Hi friends, આજે આપણે બનાવશું ખજુર અંજીર પાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો ખજૂર અંજીર પાકની રેસીપી આપણે સ્ટાર્ટ કરશું. તો આપણે એક વાટકી ખજૂર લીધો છે અને એક વાટકી આપણે અંજીર લીધું છે. કાજુ છે, બદામ છે, પિસ્તાની કતરણ છે ડેકોરેશન માટે, એલચી પાવડર છે, ઘી છે, ટોપરાનું છીણ છે અને સૂંઠ પાવડર છે. આ બધી જ વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે એક તપેલીમાં પાણી લીધું છે અને આ અંજીર છે ને તેને આપણે ધોઈને સાફ કરી લેશું. જે ઉપર ધૂળ અથવા કંઈ કચરું લાગેલું હોય તો એને આપણે આ રીતે પાણીથી સાફ કરી લેવાનું છે. આ રીતે આપણે 2થી 3 પાણીએ સરસ રીતે આને ધોઈ લેશું. તો આપણે ખજૂર અને અંજીર બંનેની ક્વોન્ટિટી આપણે સરખી જ લીધી છે. તો આ રીતે આપણે અંજીર છે તેને 2થી 3 પાણીએ આપણે સરસ રીતે ધોઈ અને આ જ્યાં સુધી પાણી સરસ ક્લીન ન થાય ને ત્યાં સુધી આપણે અંજીરને ધોઈ અને લઈ લીધું છે. હવે આપણે આને ગરમ પાણીમાં પલાળી દઈશું. આ ખજૂર છે તેને પણ આપણે ધોઈ લેશું. તો આપણે તપેલીમાં ફરીથી પાણી લઈ લીધું છે અને ખજૂર છે તે આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે સરસ રીતે ખજૂરને પણ ધોઈ અને સાફ કરી લેવાનો છે. ઉપર કાંઈ કચરું લાગેલું હોય તો આ રીતે આપણે ખજૂરને સરસ રીતે ધોઈ અને સાફ કરી લેશું. આ રીતે 2થી 3 પાણીએ ધોઈ અને લેવાનો છે. તો આપણે ખજૂરને સરસ રીતે ધોઈ અને બીનો ભાગ છે ઠળિયાનો તે આપણે બધા ખજૂરમાંથી કાઢી અને સરસ રીતે લઈ લીધો છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. ખજૂર છે તેને આપણે ક્રશ કરી લેશું. તો આપણે ખજૂર છે તે ક્રશ કરી લીધો છે અને અંજીર છે તે આપણે ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળ્યા છે. આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે સરસ રીતે પલળી જઈને પછી આપણે આને ક્રશ કરી લેવાના.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. હવે આપણે પેનમાં થોડું ઘી એડ કરશું અને આ કાજુના ટુકડા છે તેને આપણે ઘીમાં શેકી લેશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાના. જો તમારે બારીક નાના ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ મેં અત્યારે આ રીતે બે ટુકડા જ કર્યા છે. આ રીતે મોટા આપણે ટુકડા કરીને લીધા છે. હવે આપણે આ બદામ છે તેને પણ આપણે તળી લેશું. તો આપણી બદામ પણ તળાઈ ગઈ છે. સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી તળવાની. આનો ક્રન્ચી ટેસ્ટ આવે ને તો ખાવામાં સરસ લાગે. હવે આપણે આ ખજૂર છે તે આપણે ઘીમાં શેકી લેશું. થોડો સોફ્ટ થઈને પછી આપણે અંજીર એડ કરશું. તો 2થી 3 મિનિટ આપણે આ રીતે ખજૂરને શેકી લેવાનો છે. આ રીતે. હવે આપણે અંજીર છે ક્રશ કરેલું તે આપણે એડ કરી દઈશું. તો ખજૂર અને અંજીર છે તેને એકદમ બારીક ક્રશ નથી કરવાનું, આ રીતે અધકચરું ક્રશ કરવાનું છે. એકદમ બારીક ક્રશ નહીં કરવાનું. અને આપણે ધીમા ગેસ ઉપર શેકી લેશું. અને ખજૂર અને અંજીર છે તે બંનેને આપણે પાણીમાં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધું છે, એટલે થોડો પાણીનો ભાગ હોઈ શકે, એટલા માટે આપણે 5થી 6 મિનિટ આ રીતે શેકશું ને એટલે પાણીનો ભાગ છે તે બધો જ બળી જશે અને ખજૂર અને અંજીર છે તે સરસ રીતે શેકાઈ જશે. આ રીતે ધીમા ગેસ ઉપર આપણે શેકવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણે ખજૂર અને અંજીર છે તે શેકાઈ ગયું છે. આ રીતે ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. આ રીતે પેનની સપાટી છોડવા માંડે ત્યાં સુધી આપણે શેકવાનું આ રીતે.
હવે આપણે સૂંઠ પાવડર છે તે એડ કરી દઈશું. એલચી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે આનો ફ્લેવર છે તે સરસ મિક્સ થઈ જાય અને બેસી જાય ફ્લેવર. તો સૌથી પહેલાં આ રીતે એલચી પાવડર અને સૂંઠ પાવડર છે તે એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે ટોપરાનું છીણ છે તે આપણે એડ કરી દઈશું. બદામના ટુકડા છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડા મેં રાખ્યા છે. કાજુ છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડા આપણે લાસ્ટમાં ડેકોરેશન માટે એડ કરશું લાસ્ટમાં. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે કાજુ બદામના બારીક ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ મેં અત્યારે આ રીતે મોટા ટુકડા રાખ્યા છે. હવે આપણે સેટ કરી લેશું. તો આપણે આ ચોકી લીધી છે, તેમાં ઘી એડ કર્યું છે. ઘી આપણે ફરતું લગાવી દઈશું. તો આપણે અડધી ચોકીમાં જ અત્યારે ઘી એડ કરી અને આ રીતે લગાવવાનું છે. હવે આપણે આ ખજૂર અંજીર પાક છે તે આપણે આમાં પાથરી દઈશું. આ રીતે ચમચીની મદદથી સરસ રીતે સેટ કરી લેશું. તો એકદમ બજારમાં મળતો હોય ને એ જ રીતથી આપણે બનાવ્યો છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો આપણે ખજૂર અંજીર પાકની રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. ઉપર આપણે ડેકોરેશન માટે થોડા પિસ્તાની કતરણ છે તે પણ આપણે એડ કરી દઈશું. આ રીતે અને આપણે પ્રેસ કરી લેશું. હવે આપણે આને કટિંગ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ખજૂર અંજીર પાકની ઢેફલી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેશું. તો 10-15 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. હું તમને કટિંગ કરીને પણ બતાવું. એકદમ મસ્ત મજાનો ખજૂર અંજીર પાકની રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watch.